નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી અલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો વ્યાજ રોજ તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડિયોમાં વાત કરીશું તો સૌથી પહેલા ચાલી રહ્યા છે તેરસો બાવન દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળસો નેવું સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા સોળ હજાર નવસો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ અગ્ન સિત્તેર હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર હજાર ચારસો સિત્તેર આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એકાણું હજાર સાતસો સાહીઠ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ચૌદ હજાર સાતસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ સુડતાલીસ હજાર રહ્યો છે હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર હજાર પાંચસો તેર આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એકસો ચાર દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પચીસ હજાર એકસો ત્રીસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા બાર લાખ એકાવન હજાર ત્રણસો રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર ત્રણસો છ્યાસી આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચોતેર હજાર ઇઠ્યાસી દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રાણું હજાર આઠસો સાહીઠ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ આણત્રીસ હજાર છસો રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદીવાલા ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને શેર કરો